સાહેબ શ્રી, આ કેટલા વર્ષથી આપણે આ સેવા કરો છો?
આમ તો ગુજરાત ક્ષત્રિય સેના તરફથી જ્યારે કેમ્પની શરૂઆત થઈ તો આ તેરમું વર્ષની શરૂઆત થાય છે અહીંયા, અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તેમજ અઢારે આલમનો બહુ સાથ સહકાર ખૂબ મળે છે. સિદ્ધપુર સિદ્ધપુર જે દરેક સરકારી કર્મચારી, પોલીસ સ્ટેશન, ડૉક્ટરો તેમજ અહીંયા જે ભાવિ ભક્તોને જે અહીંયા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આયોજન કર્યું તેમાં સાથ સહકાર આપ્યો છે તે બદલ અમે આજે બહુ ખુશી છીએ. અને આવનાર સમયમાં અમારે દરેકની એવી ઈચ્છા છે કે આનાથી બહુ ભયંકર મોટું આયોજન કરી અને દરેક પદ પદયાત્રીઓની સેવા કરીએ એવી અમારી વિચારધારા.
હા, તો આ ક્ષત્રિય સેનાના તમામ સભ્યો આ સેવામાં જોડાયેલા હોય છે.
તેર વર્ષથી આ તેરમું વર્ષ છે. આજે નાના મોટા ક્ષત્રિય સેનાના દરેક હોદ્દેદાર તેમજ આમ સામાજિક સમાજના દરેક દરેક સમાજના આગેવાનો અહીંયા સેવામાં દરેકની હાજરી રાખે છે અને યથાશક્તિ પ્રમાણે નાની મોટી સેવાઓ અહીંયા કરી અને માના આશીર્વાદ લે છે.
ગેબાજી ઠાકોર, જિલ્લા ઠાકોર સેના પ્રમુખ, ક્ષત્રિય સેના કાંકરેજ. ઠાકોર.